તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ તમને બધાને ખબર છે કે સિદ્ધપુરમાં હમણાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાણો હતો ને આ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં લગભગ લાખો લોકો આવ્યા હતા. અને આ લાખો લોકોની વચ્ચે સાહેબ એવું થયું ને કે જોઈને તમને પોતાને નવી લાગશે. હું વારંવાર તમને કહેતો છું મારા ભાઈઓ કે જ્યારે જ્યારે પણ સિદ્ધપુરનો મેળો ભરાય ને ભાઈ, તમારે ધ્યાન રાખવું. પણ લોકો સમજતા નથી ભાઈ, અને પછી એમ કહે છે કે ભાઈ અમને ધ્યાન નથી. ભાઈ ધ્યાન રાખવું પડે મારા વાલા, ધ્યાન આપણે આપણું જ રાખવું પડે. આપણું ધ્યાન કોઈ પારકું ન રાખે. પારકું રાખે તો એ મા બાપ જ હોય, બાકી કોઈ તમારું ધ્યાન ન રાખે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાણો હતો, એટલે કે દેવ દિવાળીના દિવસે જ. હવે આ કાર્તિકી પૂર્ણિમાના દિવસે લગભગ લાખો લોકો આ મેળાની અંદર આવ્યા હતા. મિત્રો, સિદ્ધપુરમાં ભરાતો આ મેળો કે જ્યાં તમને ખાવા પીવાથી લઈ, તમને કપડાથી લઈ, ખાસ કરીને બહેનો માટે અલગ અલગ ચૂંદડી ને બંગડી ને ભાઈ તમે જે કોને એ ટુ ઝેડ વસ્તુ તમને આ મેળાની અંદર મળી રહે. અને ખાસ કરીને સિદ્ધપુરની અંદર લોકો જોવા માટે આવતા પણ હોય છે. હવે આ મેળાની અંદર થયું હતું શું ને એ તમને કહું ભાઈ. તો આ મેળાની અંદર એક બેન એક બેન હતા ભાઈ. એ બેનને મંગળસૂત્ર પહેરેલું હતું ને એ મંગળસૂત્ર કે જે ભાઈ એક બેને લઈ લીધું. ચોર હશે બેન, બરોબર? કેમ કે અત્યારે તમને ખબર છે કે હોના હોનાનો ભાવ ક્યાં પહોંચ્યો, એક લાખ છવ્વીસ હજાર પાર પહોંચી ગયો એક તોલાનો, વિચાર કરો તમે. તો એટલા માટે જ હું કહેતો હોઉં છું ને કે ભાઈ તમારી પાસે હોનું હોય, ચાંદી હોય, તમારે સંગરવું જોઈએ ભાઈ, ખુલ્લેઆમ દેખાડો ન કરવો જોઈએ. કેમ કે અત્યારે ચોર ખૂબ જ વધી ગયા છે ભાઈ. એટલે સોનું હોય તો તમારા ઘરે રાખવું જોઈએ ભાઈ. અને વાત બીજી કે મેળામાં જાઓ તો તમારું ધ્યાન તમે પોતે રાખો ભાઈ. હું તો કહું આવા હોના અને ચાંદી પહેરી ન જતા, કેમ કે દેખાડો કરવાથી કાંઈ મળે નહીં ભાઈ, ખોટું હાજી હાજી ન કરવું. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.